પાદરા નગરમાં કોલેરાના ત્રણ દર્દી મળી આવતા તંત્રમાં દોડધામ મચી છે. પાદરા નગરમાં પાણીજન્ય કોલેરાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ ત્રણ દર્દી મળી આવતા તંત્રમાં દોડધામ મચી છે. પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી શંકાસ્પદ ત્રણ કોલેરાગ્રસ્ત દર્દીઓને vadodara સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોજ પાણીજન્ય તાવ, ઝાડા ઉલટીના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. આટલા કેસ બાદ પણ પાદરા નગરપાલિકાનો આરોગ્ય વિભાગ બેદરકાર જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી પાદરા નગરપાલિકાએ ખાણીપીણીની લારીઓ પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી, જેના કારણે પાદરામાં પાણીજન્ય અને ખોરાકજન્ય રોગ બેકાબુ બન્યો છે અને પાદરા કોલેરાગ્રસ્ત જાહેર કરવા જેવી નોબત આવી છે.
નગરપાલિકા વિસ્તારની અંદર એટલે અર્બન વિસ્તારની અંદર તારીખ પંદર તારીખથી આપણે વાત કરીએ તો ડાયરિયા, વોમિટિંગના અને એબડોમિનલ પેઇન એટલે પેટમાં દુખાવાના કેસો આવવાના ચાલુ થયા હતા. અને આજે આ છેલ્લા ચાર દિવસની અંદર વાત કરીએ તો બાવીસથી પચીસ કેસો અહીંયા આગળ ડાયરિયા, વોમિટિંગના મળી આવેલ છે અને અહીંયા આગળ સારવાર માટે રેફરલ હોસ્પિટલ પાદરા ખાતે આવી રહ્યા છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો જે નગરપાલિકાનો વિસ્તાર છે એ વિસ્તારની અંદરથી અલગ અલગ જગ્યાએથી અને ખાસ વધારે નગરપાલિકા વિસ્તારમાંથી કેસો મળી આવી રહ્યા છે. અત્યારે એના જ્યારથી કેસો આવ્યા છે ત્યારથી આરોગ્યની સર્વેલન્સ ટીમો ઘરે ઘરે ફરી આઈસી એક્ટિવિટી, ક્લોરિનેશન અને કઈ રીતે ડાયરિયા વોમિટિંગથી બચ ના થાય એના માટેના પ્રિવેન્શનના જે કંઈ પગલાં ભરવાના છે એ માટે એ લોકો માહિતી આપી રહ્યા છે અને સર્વેલન્સ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. એક લીકેજ મળી આવ્યું હતું જ્યાં આગળ નગરપાલિકાથી જે પાણી જાય છે આગળના એ પાણી લીકેજ અને લીકેજ રિપેર કરવામાં આવ્યું છે. અને આ બાબતે આપણે ચીફ ઓફિસર નગરપાલિકાને અને મામલતદારશ્રીને બધાને આપણે જાણ પણ કરી છે. એટલે કે
અત્યાર સુધીના કેટલા કેસો આવ્યા છે અને કઈ પ્રકારના કેસો છે?
અત્યાર સુધીમાં વાત કરીએ તો બાવીસેક કેસ આવ્યા છે, એમાં ત્રણ ત્રણ બાળકો છે અને એ પૈકી એક કોલેરા, ત્રણ કોલેરાના છે, એમાં એક બાળક કોલેરાગ્રસ્ત છે જેને એસએસજી હોસ્પિટલ રિફર કરવામાં આવેલ હતું. બાકીના બે પણ છે જે એડલ્ટ પેશન્ટ છે, એમને પણ ગઈકાલે કોલેરાના report પોઝિટિવ આવ્યો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.